ખેતરમાં જોતા? ખેતરમાં અને આપણે બાર મંદિરમાં જઈ હું જવાનું ભાંજીના કમા જેવી હાલત આવશે. અમારે સારું તો જો ઘરમાં કર્યો આ બધો પડી ખબર. અને આ તો બોલતોય નહીં લે, આ તો જેમ ચકલો હોય ને એટલે નહીં બોલતો. અરે વાહ, શું લાગે તો કા એ ઉભો થઈ ગયો, ઉભો થઈ ગયો. ઓ તારી, ઓહો, તઈ વાત જ તું તો અમારા ગારમાં તો તું દેખાય નહીં. બોલ, એવડો મોટો ગાર થયો. જતો નહીં હો હવે ગારની ચકો લેવાના જતો ભાવ. શું કીધું? તમે નોકરી કાઢી જવું ઘેર જવું હતા? જ્યાં ઘેર જવું હતો ઘેરે ટાઈમ નહીં આતો. એ બે બે ઓય બે ઓય બે ઓય બે કાકી એ બે જતો રહ્યો તું. મારે છોકરો બી એવું કરવાનું નેનો કાલો. હું મોટો હોઉં ને એટલે બી હો. હમ હવે ખબર પડી મને. આજુ ચોક જવું પડશે આજ તો મારે મારે કોમે બહુ વધી ગયું ખેતરમાં. ખેતરમાં એક કુંડી કરાવી, રોજ ભેંસો ચારવા જાઉં પાણી જતું નહીં તોય.
ગફુરજી, ખાલી કુંડી કરાવો.
ઓ આવો આવો. અલા ખેતરમાં કુંડી કરાવવાની વાત ચાલતી હતી.
ક્યાં ખેતરમાં કુંડી
હે, પાણી ભેંસો પીવાનું ખૂબ પડે ભાઈ.
તબેલો કરે કુ તાર
ના ના, એટલે ચારવા નહીં જતો નદી.
નદી ચાલવા જો ખેતરમાં કુંડી કરવી.
અને કાલ તો તમે જુઓ ને એ કૂતરું આવવા પડે ધોતી બોતી વેટાડી બધો પડ્યો ભાઈ.
હા,
પણ કોઈ કહેતા નહીં હો કે હિસાબે સાહેબ.
હું મારા મોઢામાં રહેતો નહીં, હું તો કહીએ દઉં.
હું એ મારી મજાક મજાક ઉડાડીએ રે હું. હે હોય યાર,
મજાક ઉડાડો, કોઈની મજા કરતા ઉડાડાય નહીં.
સાચી વાત.
શું કેવું?
અને પલટી મારી ગયો યાર હું તો.
તે બે વથાના માં
હે, આમ પલટી મારી ગયો
તો હાલ કોઈ ચાલ્યા નહીં ને કા બધું તોડ નાખો તો આપણું શું
હોય યાર. કૂતરું તો જબર કઈ રહી યાર.
કયો એટલો.
અને તારે તો હું તો શું કહું ખબર, આપણે નાનો છોકરો છે ને એની ઘેર ઓર રાખવાની હોય યાર.
હા, ઓહો, સાચી વાત તમારે કેવી સાચી વાત.
અત્યારે વાતાવરણના લીધે કૂતરું એવું થાય પાછું, બગડેલું હોય અત્યારે.
ઓહો,
અને તમને બધાને કહું હું, તમારા વાહમાં કોઈ ઘેર રહેતા હોય ને ઘેર, એને કેવું છોકરો એકલો રમતો હોય ને તો ઓર રાખવી.
હા હા, સાચી વાત.
હું
એ તો અમારા ગામમાં તો છોકરો બધો બહાર જ રમતો હોય યાર.
હા, એટલે
ગપુજી
વાત સાચી છે. એટલે આ બધાને કેવું એમ કે કે વળી માવો ઘરમાં ફોન જોતી છે અને છોકરો બધો બહાર રમતો હોય.
ચેતી લેવા છે. હા, અને બાપો નોકરી જઈ.
હા, બાપો નોકરી જ હોય, બાપો શું ખબર હોય.
હા,
અને એ તો કે આ છોકરું રમવાનું શું હતો તો ફરતો હોય ઓ રે એ જ તમારે વાત સાચી.
અત્યારે તો હા, પેલા ફોન નીકળે ને એના લોચા માર હતા. સાચી વાત ને?
તો ફોનમાં ફોનમાં દોરાવી આખો દાડો.
ઓહો, ઓ ખાવા બનાવતો તો ઓય મેલેલો હોય,
કાંઈ હા હા તમારી વાત.
રોટલા કરતો હોય તો
આપણે એવું કોઈ જોયું જ નહીં. નહીં ટેલિફોન હતો, રૂપિયો નાખીને વાત કરી લેવાની.
આપણે એવું કોઈ જોતા નહીં. પેલો આવો પેલા જમાનામાં કેવું હતું, આપડા રૂપિયા નાખો ને કલાકે વાત ના થાય.
હા હા વાત સાચી છે.
અને અત્યારે તો પેલું શું આવ્યું શિખર ટચસ્ક્રીન કહેવાય ને, કોને કોને રાખો તો એ પતા જ નહીં.
ટચિંગ વાત સાચી છે તમારે કેવી. હા શું કરવું?
અને ગમે એમ પૂછ, મારું કેવું તો સાચું,
તમારું કેવું? તમારું તમારું કોઈ કેવું? હા
મારું કેવું સાચું જ છે.
તમારું તો સાચું, પણ બીજો બધાને કેવું હું મારું કેવું ના.
એવું બધાનું કેવું સાચું જ હશે ને તારે.
હા હે
લાવો તે આપણે.
ના અરે એ તો એ તો પછી વાત કહું, હું કહું એટલે આપણે નવરાત્ર કૂદવા બુદવાનું ગોઠવો.
હા
હો ગફુરજી,
આવો
હા,
શું છે કયો? બોલો ગટુજી.
આવો આવો
બરજિયા આવો બે.
હા હેલો, શું ચાલુ કયો બીજું? એ રો એવું
બીજું હારું. આ તો નવરો પડી ગયો અત્યારે અત્યારમાં. હે
શું
હું પડી ગયો એવી રીતે એ પડી ગયો.
સાચું વાત.
શું વાતો કરો લ્યા?
અલ્યા કોઈ નહીં, કહું કહું તો નવરા પડી ગયા વહેલા વહેલા.
આર્યો કે
અલ્યા, એક મગજમાં વિચાર આવ્યો તો એટલે હું આવ્યો બધા.
કેવો?
હવે નવરાત્રી આવે ખબર હે ને તમને?
હા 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 હા
ઓહો,
તો કહું નવરાત્રીમાં રમવા બમવા જ્યાં હોય તો મજા આવે.
એટલે હું એ જ વાત કરતો નતો કરતો ભાઈ. સાચું ભાઈ.
એ ગરબો એનું નાચવા મારે તાલી કરતું ને તું
હા
હા, મારે નાચવું છે એટલે જ નહીં. આ નવરાત્રી આવો.
એ પેલું ત્રણ તારી આવડે? ત્રણ તારી
એવું આવડે લે.
અલ્યા, ગરબામાં ત્રણ તાલી પહાર હોય યાર, પેલા તો ગરબા જ હોય.
એવું હા એવું હોય ને, એટલે હું જોયું નહીં ને એટલે યાર
તમે બધું સમજતા ચેમ નહીં? અને નવરાત્રી આવે એટલે પબ્લિકનો ઉત્સાહ કેટલો વધી જાય યાર, તમને
વાત સાચી.
અને ગમે તો એવું જોમાન બુડા
ખબર નહીં?
અહીંયા ભાઈ અત્યારે તો એવું કોઈ રહ્યું નહીં.
ખતરનાક. ચમ
અત્યારે કોઈ એવું નહીં રહ્યું. આપણી વખત હતું બધું નાચવાનું.
અલ્યા ગફુરજી,
હારું
આપણી વાત ઢોલમાં ભાઈ રમતા.
હા આમાં માથે ગીતો ગાતા
હા, એ વાત સાચી તમારી.
આપણે કેવું ખબર,
હું હુનો હુનો પગ ઉપડો હું.
હા
પેલી આમ જેથી પડે ને એટલે કૂદકો વાગ
હા
હા,
ખડાક,
સાચી વાત.
વાત સાચી તમારી.
કટિંગ સાચી વાત,
અને કોઈ ગરબા શીખી જ નહીં.
સાચી વાત.
ઓહો,
શું કેવું?
સારું, પણ મન તો નહીં આવડતા યાર.
મને તો ફાવે તાર
એટલે મને થોડું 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 ફાવે
તારા પગ કેવી ફાવતું છે તારે? લે
ફાવે થોડું.
ફાવે.
હમ મારા બાપો હતો ને મને શીખવાડેલી થોડું થોડું.
તમને કદી ભાડ્યા નહીં બુડો રમતો ચોય આવડતો હોય.
અમે જાણે નહીં,
અરે હું તો
મને ચેવું ફાવે તમને ખબર? પેલું કૂદકા મારવાનું જબર આવે ને,
તમે વધારે જેમ ગુટકા મારો એટલે ભાવ જ ને.
એવું ના કરાય.
શું કહો કપૂરજી?
હવે લાખ રૂપિયાની વાત કરી હો ભાઈ, રૂપિયો નહીં તમને કાલે આવી કેવી વાત થઈ નહીં
જબર જબર.
હા, નવરાત્રીનું કોક કરો અને હેડો જલ્દી તમે આવો હવે, બરોબર?
કરી અને નવરાત્ર
શું કેવું હે?
નવરાત્રીનો વિચાર તો હમી.
બરોબર યાર, નવરાત્રીનું વિચારા જેવું, નાચવાનું મજા આવે.
આખી મોં અલગ હોય.
આ તો અલગ હોય.
ઓય એ આયો.
અલે ચાલ ભોળા ભેગા થયા.
એ કિશોર,
આ ત્રણ ડોહા ચમ નવરા પડી ગયા?
એ તો જતો પેલું તો જ્યાં
હા, જો તો લે હોય કણ.
હા, બે
એટલે ભેરું,
હા, તો
જોકા.
એટલે આ
ફતેજી,
બે બે કિશાજી, બે
એ એ કપૂર,
અલે આ આ કોણ?
હા, એ બે લે, એ ઉઠા કે એ
આ ઠૂંઠો આવ્યો, ઠૂંઠો આવ્યો. લે લે
બે બે કિશાજી, બે
એ
લે લે.
આ ચોપ્યો.
એ એ બે લે.
બે કરું પેલી પાટલી લાઈન તમે હોય
એ હું કહું
અલે ગફુર, અલે નહીં બેવું.
બેજો ને.
અરે
અલે હાખો કે યાર ઉડો.
ચમ
મને તો લે હરક જ માતો નહીં ને.
ચમ
તને હરખ
એટલે નવરાત્રી આવી એટલે હાથ કઈ ના
અરે આ એવું કઈ આવ્યો.
એ મેં હાલત વાત કરી યાર.
આમ પેલું એ થઈ રહ્યો. એટલે પેલો હું તો ગરબા ગાતો, તારા ગબ્બર ઉપરથી ઉતર્યો વાગરે
ઓ વાગડે ઓ મારી અંબાજીમાં.
હે
અંબાજીમાં.
ખરું ખરું
તો
ખરું ખરું.
ખરું ધંધો ખરું.
આજે આ ગીતમાં મારે છે ને કૂદકો વાગે જબર.
તાન
કાઢી ચપ્પલ કાંઈ હો ગાવાનું તો પાછો નહીં પડે બાપા.
ચલું.
હુઆ હે એક નંબર ગાડી દઈએ.
હા,
અલે આપણે તો યાર રશિયા એ રશિયા.
એટલે
હું કહું તમને, એટલે તમે હું લાયો?
તે પણ હું કહું, એ તમને તો ગરબા ગાતા આવડે. હા,
અરે હું તો બે ચાર ઠેકડા તોય માર લઉં.
કશું કોઈ ઠીકું આવડતું નહીં.
અરે મારા કાકા શીખવાડ્યું યાર મને.
ગાજે ગાજે ગાજે.
એમ કહું,
હા, તો કઈ યાર ગટુજી, આપણે બધા આપણે જોઈએ.
એ એ ગાડી,
લેણો ગરબા ગાજો જોઈએ.
ગફુરજી પેલા કરો.
હેડો
એ ગાડી તું ગાડી, એ તું ગા.
ના, ગફુરજી પેલા કરો. ગફુરજી ગફુરજી
ગફુર.
હા ગટુજી, ગઈ લડો તમે એટલું પેલા પછી
હાલ મૂકી નાખું.
હા,
તમે ગીત તો ખબર
હું વગાડું, હું વગાડું, હું વગાડું,
ગીત આ વગાડ વગાડજો.
એટલે વગાડવા ના હોય આમાં.
હું વગાડું.
વગાડ
આ તો આવડે લે આ
આ
ગરબા કેવાય યાર, ગરબા કેવાય આ તો
હા લે
એટલે તઈ તારી નહીં યાર, ગરબા કીધા તમને
ચાલ હું લે
ગરબા ગાવાના.
યાર, ગરબા ગાવાના. હા,
ગરબા સેવા આવી.
અરે એ તો મને નહીં
લ્યો
પેલા ગોર ફરી ફરી નહીં કરતા, ઓમ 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 કુદરી કુદરી મારી
આવડતું યાર.
તો આ ગરબા ગાતા નહીં નખા.
હાલ્યો
નહીં આવતી. અત્યારે બેજો ગભુરજી, તમે જોડો.
લે
અરે મને થોડું થોડું ફાવે યાર.
હા
જજો ભાઈ, આમ ચું ગોહમ આમ બધા આમ જોવા ચાલી જવા જોઈ
ફાવે તો ગરબા ગરબા કહું.
તો.
વાહ.
આ જો જો આ ગરબા ના કહેવાય.
અલા ના કહેવાય ગરબા.
એટલે ગરબો માથા હોય યાર.
અલે આવા તો ગરબા જ ગાતા
એટલે માથે ગરબા. એટલે આને યાર
અરે આવું તો યાર, તમે તમને આવડતું જ ગાઢો ગાઢો હોય.
નહીં આવડતા યાર. હું તો અલા મન મન
એ કેજાજી નું પકડ.
ઓહો વાહ,
તો ઓછું પા માર તો યાર નહીં.
ઓ એ ફરવી
ના મન તો આવડે, મન તો આવડે.
તમે ગાજો, તમે ગો ગો.
વાહ વાહ. અરે એને ગરબો કહેવાય યાર. મુક આવી
હવે હું કહું,
આ વગાડો વગાડો.
આ તા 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 ના ના ના
હવે
આ હું તો નો નો કરા
જો
જબર આવડે.
હાલ ના ગવાય યાર.
એવું હોય.
હોવે ગરબા ક્યાં
આ ગરબા કેવાય હોન.
અરે હું તો સમજો પેલું કરવા
આવડે આપણને તો. હવે કેશવજી તમે તો નાચો,
એટલે મન તો ચઈ ફાવે.
આ તો ભાવ
ઓટો કરે પછી
હા,
ફાવશે યાર.
કરીએ આપણે કોક. હેડો
અરે ના ફાવે યાર.
ભાવ ઓટો મારે, લે ઓટો મારે,
એ થોડું થોડું યાર.
અલે ના ફાવે યાર.
ઓટો એક ઓટો એક
ઓટો
અલે અલે ના
ઓટો તો મારો.
મરાય, લે
ફાવે
હા,
ઓટો મરાય.
તો.
નવરાત્રી નો ઉત્સાહ, એક ઓટો
આ
અલે
મારો.
નવરાત્રી નો છે.
હવે વગાડું.
એ હોજી જા ઝીણા ઝીણા ઢોલ વગાડજે.
તમે વગાડો તો હું નાચું તાન.
અરે મારી નીકળી.
હા,
એ વાંધો નહીં આવડતા. બે દો, બે દો.
તમે યાર બરોબર તો નહીં જ આવડતા,
કોને બે દો.
હા, અલ્યા
તું તો કૂદકા મારે
નહીં આવડતા.
ગરબા જ કહેવાય ને યાર.
આની
ના ના, હવે ચો ગરબા કહેવાય યાર.
હા,
મને હારા આવડે જો.
તમે આ તો કૂદકા મારતા બુડો.
ઢાટા ઢીચંગ ઢાટા ઢીચંગ.
ના ના.
જો ખાલી આ ગરબા કહેવાય જો.
જો ખાલી પેલો
આ તો કશું વાંધો નહીં, કોઈને આવડતા નહીં સમજી લો.
ઓહો
હા હા, બોલો બોલો.
હું કહું,
હા
એટલે મને નહીં આવડતું યાર.
મારા ને ભાઈબંધ છે, અમારા છોકરાનો ભાઈબંધ,
બરોબર.
વાહ વાહ,
તે ગરબા ક્લાસ નું કરે, પેલા ગરબા નહીં શીખવાડતા બધા?
ઓહો.
ઓ વાહ, નિહાર જેવું નિહાર જેવું કે બરોબર.
હા, નિહાર જેવું તે ગરબા શીખવાડતે આપણે જવું હોય બધા બે બે હજાર રૂપિયા લે. હા,
અહીંયા આટલી ઉંમરે જવાય બુડા?
અલા બધું જવાય, ચમ ના જવાય?
આમ તો બધા કહેતા હોય ઘડિયા ગાડા વાળા ઘડિયા ગાડા વાળા, આ ગાડા હું વાળા તું કા નાટવા ઉપડ્યા?
એ ગફુજી, બે હજાર રૂપિયા મુવા, પણ મારે તો જવું જ છે શીખવા.
હે, એટલે પણ કોઈક વાત લઈ જાય આપણી.
હે અલ્યા પણ મારું કેવું ગફુર, અલ્યા નવ દારા આપણે શું કરવાનું?
આગળ નવરાત્રી આવે મજબૂત.
મેં આ ડોહા ઘેર ઘેર પરી જ રહેવાનું ને આપડે.
નવ નોરતન નવ નોરતો આવે, વીમી દિવાળી આવે, નવ નોરતો નાચી લેવું સારું.
એટલે ગરબા ગઈએ એના કરતા હેડો ને તો તો આ આપડે ડોહા શું કરવાનું? હ, નાચી લે હેડો બધું હોક જોવા હોય ડોસીઓ હારી હારી જોવા ચડશે આપણને તો.
આ એવું વિચારે ગોડા,
તો
જોકા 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 કેશોજી જો યાર.
એવું ના વિચારે લ્યા, ઉંમર થઈ હવે.
હા, ઉંમરથી બુડો.
તાન
અને ગામમાં તો સારું સારું હોય ખાવાનું ને બાવાનું.
આ એટલે ખાવાનું
તો
એટલે આ લેટવા હો.
લેટો, આ લેટવો. હા
એ પેલા દરિયામાં આપે એટલે મજા આવે.
હા, એ વાત તો સાચી. એવું કેવું ગફુરજી તમારું?
સાચી વાત.
અમે શીખ્યા હોય તો થોડું કોમ આવે કે ના?
અરે શીખ્યા પણ આવે આટલી ઉંમરે ના હારું લાગે બુડા.
હવે નાચવાની ઉંમર ના હોય યાર.
તાને એવું ના
ત્યાં નાચવા જવા ઉંમર થોડી જોવાની હોય.
હું મંદુ મંદુ બોલો, જોરથી બોલો કે યાર તમે તો તાને
એટલે આ કહું નાચવાની ઉંમર ના હોય, નાચ પણ તોય નાચી લેવું પડે. ગફુરજી એમ કહું, આ જીવન કાલ જતા રહેવું.
તમે તો આ બોલ બોલવામાં બોલવામાં પાછા પડો, નાચવામાં પાછા પડશો એટલે તમે તો.
અલ્યા ના ના પડીએ ભાઈ, અમે નાચવામાં તો ગોઠીએ જ નહીં.
હા, તો હું કહું
હું કેવું ગફુરજી?
તાન હું ના પૂછ્યું હાલ
તાણ
તો હું કહી દઉં.
હવે
કઈ દો ફોન બોલ.
હા,
અને બે આપડા પૈસા બે ચાર દાડા આગા પાછા તાર ચાલશે.
પણ મને ગોમનું ટેન્શન યાર, કોઈક આબરૂ લે આપણી.
કોઈ
એટલે કોઈ ના લે.
કોઈ નહીં લે એવા હોય તો હું અમારું મુકેશજી ફોન કરીને કહી દઉં.
ના લે.
હે એ તો હમણાં એમ કે લે આ કઈરા ત્યાં હું બધું નવું નવું લાવો તમે,
હો, મુકેશજી સૌજીને અમાર કશું નહીં, એ તો ગહેરા મતન હોય ને ત્યાં બધું જવાની. હ, જેવીએ તો કઈ નાચી લે.
એટલે હું કહું
એ વાત સાચી હો.
હે, તો પછી તો નાચતા જ ને.
પેલા તો ડોહા નાચતા અને હું નાચતો.
એ તો પેલા દેશી ઢોલ લાવીશું, દેશી ઢોલ, ઢોલ ઉપર.
ઈ જ દેશી ઢોલ વાગે જબર શું પાહો
હા
હે કેશવજી?
કરો ફોન કરો
હા, તો હું કહું, હું ફોન કરી દઉં.
હા
કર દો.
હા
હું ફોન કરી દઉં
હા
સૌજીને, મુકેશજીને બેન જ કરી દઉં.
બરોબર.
હું કહું
અને પૈસા બે ચાર દાડા આગા પાછા તાર ચાલશે ને?
એટલે આ હું તો ફોને લાવ્યો નહીં.
એમને કાલ કહેજો ને કાલ.
હા, તો હું ફોન લઈને આવું તને.
હા
હારો
ન કઈ ફોન કર, હું જત જ કહી દે. હેડો ને,
હા હા
હા
હવે
નહીં કરો ફોન નો ફોન, જા દો
કઈ દેજો. હા હા,
બરોબર.
તાણ.
બે હજાર ને.
હવે બે હજાર ચો બહુ વધારે હી.
પંદરસો કરાવી દેજે છે.
કાલ કાલે
હા
કાલે જવાનું?
હવે કાલે જતા જ રહીએ બધા. એમ કહું
હા.
પણ યાર પૈસાનું બે
પતી જ જાય.
રોટલા કરાવ્યું નહીં.
ચાર દાડા આગળ પાછું તાર
એ વાંધો નહીં, પૈસા તો કરાવીશું એ તો.
હો હો
હા એમ
હો
હા
શું કેવું કહું કપૂરજી તમારું?
ભલે નાચી લઈએ, ગરબા ગઈ લઈએ આપણે.
હો.
હમ
આમ ચમ ગઈએ, આમ આમ જોવા ચરવા
હા હા તો આમ તોડી નાખા પગ લેવા જોવા જવા
એ રંગ
જોઈ બધા.
જોવા
લાવવાનો રંગ,
ઓલા પેલા પૈસા લઈ લેજો પછી ગરબા શીખવા.
હા
આપણો રંગ લાવવાનો રંગ.
રંગ લાવવાનો.
ઓવા ગરબા ગરમ રંગ લાવવાનો પેલો નંબર.
હા આ રંગત છે ને, એ
શું કહેવાય
સાચી વાત તમારી કેવી.
આ રંગત છે ને,
આ તમારે એક ભાજી છે ને રામજો ભાઈ, ઓમ આમ શું ઓમ આમ તાણ
એ કાળો રંગ આજો, એ તો રમશી.
એ તો રમતે લે. એક હાથ મારો લઈ લેજો તમે.
એવું. હા તો હાલ દેજે ને તમારા પગે હાલ દેજે, ભેગો વાત પતી જાય.
હો હા ના લે પગ બધું ના હોય
એક ભાજેલો હોય ને તો બીજો તો
આ તો
ભાઈ, વાત
હાજો હો.
લેડો કાલે પાક્કું ને?
પાક્કું.
આવ પાલ પાકું છું.
હા
હા
એ હો આપણું પાક્કું સમજો.
તૈયાર ને બધા?
પાક્કું પાક્કું.
હો હો
તૈયાર.
નહીં કશું બોલે.
હા ઉતારું બોલો તો ખબર પડે કે આ તૈયાર થયા. હું કેવું
હા
હા દાન.
આપણે હેડો ભાઈ તૈયાર.
આપણે તૈયાર.
હા હા
હુવા
હા તો લા હું જઉં તાન હો.
ચલો તાન ભાઈ કાલ ઢોલીરા ઢોલ રે વગાડ
જવું
આવ.
મારે હેચ લે છે.
બે ના એ આવજો લે.
હા તાન કેશાજી આવજો.
એ હા.
હા તાન ગફુરજી હું એ જઉં તાન ભાઈ.
જવું એટલે બેહો માંડું હું એકલો
ના યાર કાલ યાર પૈસા ભેગા કરવાના.
ગફુજી હું એ મારે જવું ખેતરમાં જવું હો, કોઈ નહીં નવરાતું.
બેહો બેહો કે કરી ખેતરમાં જવું. મારે મોદી કરાવવા જવું હેડો. પછી પછી લાવું.
હા તે કરાવતા.
વાહ જીજે ટુ જીજે ટુ.